સવારનું વાતાવરણ છે. 7 વાગ્યા છે, એક્ઝેક્ટ 7 વાગ્યાનું છે. બગલા બી ચરવા આવ્યા છે, દાણા ખાઈ રહ્યા છે. મારો લોકી પણ રમી રહ્યો છે. લોકી, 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 લોકી. બધા આંબા છે, એકો એક ઝાડ આંબા છે. વાતાવરણ એટલું સરસ છે ને કે આ માહોલ છોડવાનું મન જ નહીં થતું, ઘરે આવવાનું જ મન નહીં થતું. બોલો, એટલું મસ્ત વાતાવરણ છે, એકદમ ચોખ્ખું અને હવા પણ એકદમ એકદમ ફ્રેશ છે. મારો લોકીને પણ બહુ જ મજા પડી ગઈ છે, દોડા દોડ કરી રહ્યું છે. લોકી, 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 અહીંયા અહીંયા અહીંયા. લોકી, અહીંયા અહીંયા.
રોકી પણ દોડા દોડ કરી રહ્યું છે. ખરેખર એટલું મસ્ત વાતાવરણ છે સવારના આ 7 વાગ્યાનું.
થોડીવાર માટે અમે સ્વિમિંગ પુલની મજા પણ લઈ લીધી. સ્વિમિંગ પુલમાં નાહવાની પણ બહુ મજા પડી ગઈ છે અમને. ત્યાં એકદમ ચોખ્ખું પાણી છે સ્વિમિંગ પુલનું અને સવાર સવારમાં જે ફ્રેશનેસ અનુભવાઈ એ તો એકદમ કહેવાય ને કે અવર્ણિત જ હતી. બહુ મજા પડી ગઈ. અને ખાસ લોકો બધા જે સામે કોટેજ દેખાઈ રહ્યા છે એની અંદર પ્રાઇવેટ સ્વિમિંગ પુલ હતો, એટલે અમુક લોકો તો ત્યાં પોતપોતાના સ્વિમિંગ પુલમાં કે જકુજીમાં નાહી રહ્યા હતા અને અમે આમાં હતા. એટલે આ સ્વિમિંગ પુલ અમારા માટે પ્રાઇવેટ જેવો જ રહ્યો, કારણ કે અમારા લોકો સિવાય ત્યાં કોઈ નાહવા ના આવ્યું. એટલે અમને પણ બહુ મજા પડી ગઈ. મોટા સ્વિમિંગ પુલમાં ફક્ત અમારી જ ફેમિલી અને સ્વિમિંગ પુલની ઊંડાઈ પણ લગભગ 7 ફૂટ જેવી હતી, એટલે બહુ મજા પડી ગઈ. અને આજુબાજુનું વાતાવરણ પણ જો તમે જોઈ રહ્યા છો કેટલું સરસ છે. સ્વિમિંગ પુલની મજા લઈ લીધી છે અને હવે આપણે રૂમ પર ફ્રેશ થઈ જઈશું ગરમ પાણીમાં નહીને અને પછી આપણે તૈયાર થઈને રૂમ છોડી દઈશું. જુઓ, આપણે રૂમ પણ છોડી દીધો છે, બધું પેકેજિંગ કરી લીધું છે.
ચલો, આપણે વનવેદામાંથી ચેકઆઉટ કરી લીધું છે અને હવે આપણે જઈ રહ્યા છે પાટણ અને રસ્તામાં જે જે આવશે એ જોતા જોતા જઈશું ઘરે.
બનાવવાની.
જો રસ્તો ફટાફટ આપણો કપાઈ રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો. અને આપણે જતાં જતાં રસ્તામાં ઘણી બધી કેરીની દુકાનો મળી ગઈ છે અને કેરીના રસની આ સ્ટોલ જોઈને અને અલગ અલગ ફ્લેવરના શરબત જોઈને મારા રાજને ઈચ્છા થઈ ગઈ કે મમ્મી કેરીનો રસ લઈ લે, એટલે મેં પણ એક બોટલ લઈ જ લીધી 3 લીટરની. કેરીનો રસ એનો ફેવરેટ છે અને એના પપ્પા એને બધાએ નારિયેળનું પાણી પણ પી લીધું. જો આપણે આવી ગયા છીએ ગિરનાર પ્રવેશ દ્વારમાં. સામે જે ડુંગરો દેખાઈ રહ્યા છે એ ગિરનાર પર્વતના છે. અને હવે આપણે જઈશું સીધા જ ભવનાથ મહાદેવના મંદિરે, કારણ કે આપણી પાસે સમય બહુ ઓછો છે એટલે ગિરનાર તો ચડવાનો નથી. ગિરનાર માટે આપણે ફરીથી આવીશું. તો આપણે આવી ગયા છીએ ભવનાથ મહાદેવના મંદિરે ગિરનારની તળેટીમાં. અને તમે પાછળ જોઈ રહ્યા છો કે કેટલું મોટું શિવલિંગ છે. એ રિયલ શિવલિંગ નથી પણ એ ટાઈપનું એક ડેકોરેશન છે. અને જુઓ, મહાદેવના આપણે દર્શન કરીશું. અહીંયા 10 વર્ષ પહેલાં આવેલા ત્યારે મારો રાજ ખૂબ જ નાનો હતો, ત્રીજા ધોરણમાં ભણતો હતો અને મિહિર સાતમા ધોરણમાં, ત્યારે બહુ નાના નાના હતા બાળકો. આજે મોટા થઈ ગયા છે અને ફરી અમે ફોટોશૂટ પણ કરવાના છીએ જે 10 વર્ષ પહેલાં કર્યું હતું. એ પણ તમને પોસ્ટ મૂકીશ ત્યારે તમને ચોક્કસથી બતાવી દઈશ. તો અત્યારે આપણે દર્શન કરી લઈએ. જો સેમ આ રીતનું જ ફોટોશૂટ અમે 10 વર્ષ પહેલાં પણ કરેલું અને ફરી અમે આજે કરી દીધું છે ફોટોશૂટ. આ મૃગીકુંડ છે. આ મૃગીકુંડનો લેખ તમને આગળ મેં દેખાડ્યો, એ સ્ટોપ કરીને તમે વાંચી શકો છો. અને મૃગીકુંડમાં શાહી સ્નાન થાય છે.
અને જો રસ્તામાં જતાં અમને લીલા કલરનું નાનું સાપનું બચ્ચું મળી ગયું છે. તમે જોઈ શકો છો, રોડ ઉપર લીલા કલરનો સાપ છે જે અત્યંત ઝેરી હોય છે અને બચ્ચું છે એટલે એ પણ પરેશાન છે અને લોકો એને જોઈને પરેશાન થઈ રહ્યા છે, તો લોકો એને દૂર કરવાનો કોશિશ કરી રહ્યા છે રોડ ઉપરથી. જુઓ, સામે જઈ રહ્યું છે લીલા કલરનું સાપનું બચ્ચું, જે ખૂબ જ ઝેરી હોય છે. હવે આપણે આવી ગયા છીએ કાગવડ.
હું મારી લાઈફમાં ફેમિલી સાથે પહેલી વાર આ ખોડલમાં, પપ્પા, મારા મમ્મી બધા પહેલી વાર આ ખોડલધામના મંદિરે આવ્યા છે. તમે અહીંથી જોઈ શકો છો કે મંદિર ખૂબ વિશાળ છે અને ખૂબ બારીક કોતરણી સાથેનું છે. તમે જોઈ શકો છો, એકદમ ખૂબ મોટા ઘેરાવામાં પથરાયેલું આખું આ મંદિર છે. એનો તમે ભવ્ય ગેટ જોઈ શકો છો. આપણે અહીંયા એન્ટ્રી થઈશું.
બે બે ત્રણ ત્રણ કોઠી ઘઉંની થઈ.
એન્ટ્રી ગેટ તમને સામે દેખાઈ જાય છે સામે જ કે મંદિર કેટલું મોટું અને ભવ્ય છે.
આમ ચડી જાય, તમારે રોડે રોડે આવી જાઓ.
તમને આંખેથી એટલું, તમને વિડીયોમાં એટલું ના પણ લાગી શકે, પણ આંખે જોતા આ મંદિર ખૂબ જ એટલે ખૂબ જ સુંદર અને ખૂબ જ બારીક નકશીકામ વાળું મંદિર છે. તમે એનું આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો.
ના પાડે. પેલા એક એક આવે કશે ખોડિયારમાં બધા એક હાથે જ બેસી ગયા. પેલા નાખે અહીંયા, પેલા નાખે.
હવે ચલો તમને હું આગળનું બતાવું,
પછી બે ડીશ લઈને પછી.
લોકી ક્યાં છે?
કારણ કે લોકીની અંદર એન્ટ્રી નથી, એના માટે લોકીને બહાર મૂકી દેવામાં આવ્યો છે. તો જુઓ મિત્રો, ખૂબ જ વિશાળ એવું વાળીનાથ મહાદેવનું મંદિર છે. તેવું જ શ્રી ખોડિયાર માનું મંદિર કાગવડમાં બનાવ્યું છે. અમે ગિરનારથી સીધા પાટણ જતા હતા, પણ રસ્તામાં કાગવડ વાંચેલું આવ્યું, તો મેં કીધું ખોડિયાર માના દર્શન નો લાભ લેતા આવીએ. જો તમને અહીંથી મંદિરનો ફૂલ વ્યૂ મળશે.
જય ખોડિયારમાં.
હવે આગળનો બ્લોગ મારા મોટા ભાઈ મિહિર કન્ટિન્યુ કરશે. બોલો.
હલો, કેમ છો? જોઈ લો મંદિર.
મંદિર તો બતાવ્યું.
કાગવડ દર્શન કરીને અમારી સૌરાષ્ટ્ર ટ્રીપને અહીંયા અમે વિરામ આપ્યો છે અને હવે પાટણ પરત થઈ ગયા છીએ. અમારી ટ્રીપ કેવી લાગી તમે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.